ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ 9:30 વાગી ગયા છે અને આપણે ભાઈ કામ એક વધી ગયું છે. કહેતી હતી ને કે એક જાય નહીં મુશ્કેલ તો બીજી આવી જાય, એટલે થોડું કામ વધી ગયું હે અને એક અમારું મેમ્બર વધી ગયું હે. જોઈ લો, મસ્ત મજાના એ હતા, એ બેઠો છે. તો ભાઈ બધું કામ કરી લીધું છે, ખાલી એક પાણા કરવાના બાકી છે. આ એ બધું વારી ચોરી નળી મારીને હવારમાંથી આને બધું સાફ કરી નાખ્યું છે આખો ખિલ્લા. અને આપણે કાલાના બપોરે વ્યાણી છે ભેંસ, એટલે એક કામ એ વધી ગયું છે. અને વ્યાણી વાર હતી અને માંદી હતી, એને હિસાબે થોડીક વહેલી વ્યાઈ ગઈ છે, નકર હજી એક મહિનો અને માથે 5-10 દીની વાર હતી. અને માંદી હતી ને બીમાર, એની હિસાબે હજી સરને કોઈ દવા ન ગયું અને એની હિસાબે વહેલી વ્યાઈ ગઈ હોય તો ખબર નથી. બાકી વહેલી વ્યાઈ ગઈ છે ભેં, એટલે એને હજી દવા પાવાની ડબલ પાછી આવી છે. એટલે હાલો તો થોડુંક કામ હે પતાવી લઈને તો વિડીયોમાં બન્યા રહેજો. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને લાઈક થોડીક ઓછી આવે છે તો લાઈક કરતા રહેજો. અને જો અટાણમાં હવાર હવારમાંથી અમારી માંડવીનો વ્યૂ મસ્ત મજાનો. સવારમાંથી આવ્યો હતો વરસાદ અને પાછો અત્યારના વાગ્યા છે 3 અને જો માંડો ગાજવા અને કદાચ આવશે તો ખરું, આમ છેટ રિલાયન્સમાં જાય છે. આ સાઈડ કંઈ નથી, આ સાઈડ ખંભાળિયા કોરા કલ્યાણપુર તાલુકામાં સવારમાંથી ફૂલ વરખો, નદીઓ પૂર કાઢી.
અને અમારે આજ રાતના આટલા કડાકા ને ભડાકા થતા હતા ને વીજ ને ગાજ ને એવું બધું, તો મારે રાતના 2:30 વાગે બહાર નીકળવું પડ્યું. આવો બધો વરસાદ હોય ફૂલ, આજ તો આપણી નદી પૂર આવી જાય. તો જો ને તો ખાલી નેવા ટમટમ થાય છે વરસે બીજે, અને અહીંયા હાવ અવાજ આવતો હતો બહુ જનો, એટલે આટલો બધો અમારે વેઠવો નથી. અને ઈર મસ્ત બધી વહી ગઈ છે, મરી ગઈ હવે. તા કોર કાઢ્યા છે પાંદે, લ્યો જંગલ થઈ ગયો. હા, બાજરાવાળું તા. અને હુયા મસ્ત છે, તમને હુયા દેખાડું બાજરાવાળામાં. આગળ થોડીક જોઈએ આપણે. જો કેવા લાંબા લાંબા મસ્ત બધા છેટુથી હુયા બેસી ગયા છે. જો હુયા બેસી ગયા છે. હવે ખાસ એક પૂર મસ્ત મજાની આવી જાય નદી. છેટું છેટું વયું જાય, આવતું નથી. એ આવવામાં આરફ કરે. આમાંય પાણી ભરાઈ ગયું છે, નીકળતું નથી, એમને ભૈરું ને ભૈરું રહીએ છે. હાલો ભાઈ, વરસાદ આવી ગયો. કેટલા થોડો થોડો, બહુ જાજો ને. જો આટલું પાણી ભરાય ને ફરિયામાં તો તો બંધ થઈ જાય, જાજો આવતો એ નથી. બસ એટલે એટલો ધીરે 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 રેડે રેડે નાખતો જાય. છોકરાનો છૂટવાનો ટાઈમ થાય ને ત્યારે જ વરસાદનું રેડું આવે અને ફોર વ્હીલ લઈને તેડવા જવું પડે, નકર તો સ્કૂટી લઈને તેડી આવે અને કાં ભાર્ગો ગાડી લઈને તેડી આવે. પણ અત્યારે ચાલુ થઈ ગયો છે. આજ 2-3 દિવસથી આવી રીતના જ કરે છે. 2 દિવસ ત્યાં સોમવારે નિશાળ ખુલ્યા, મંગળવાર 2 દિવસ ત્યાં, નકર તો રજા હતી વચ્ચે સાતમ આઠમનો. ઝાડવા કેવા મસ્ત ધોવાઈ ગયા હે ભાઈ. એટલું જ પાણી ભરાણું તો તો બંધ થઈ ગયો. બોલો, જોઈ કેવો સાઈડમાં છે લે ઉપર.
મોટું બંધ કરી ગયો, બંધ કરી ગયો. હવે એ કહી લો.
પૂછડી નહીં બોલતી.
બંધ કરજે, એમ કરજે ને તો.